પાદરા મહાકાળી મંદિર પાસે કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. પાદરા વડોદરા હાઈવે પર પાદરાના મહાકાળી માતાજીના મંદિર નજીક કારમાં અચાનક લાગી આગ લાગતા દોડધામ મચી હતી. પાદરા ફૂલબાગ વિસ્તારમાં રહેતા દીપકભાઈ રતિલાલ પટેલ બલેનો કાર લઈ વડોદરાથી પાદરા તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન મહાકાળી મંદિર પાસે અચાનક કારમાં આગ લાગી હતી. પાદરા નગરપાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબૂ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગને પગલે લોકટોળા જામ્યા હતા. આગ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામી છે. સતર્કતાને પગલે કોઈ જાનહાનિ થવા પામી નથી.
કેવી રીતની ઘટના થઈ, આ શું છે?
દીપકભાઈ રતિલાલ પટેલની ગાડીને, બલેનો ગાડી, એમને આગ લાગતા પાદરા ફાયર સ્ટેશનને જાણ થતાં અમે આવીને ઘટના સ્થળે આવીને અમે કાબૂમાં ગાડીને કાબૂમાં આટલે લઈ લીધી.
આ આગમાં કંઈ જાનહાનિ કે કઈ એવી ઘટના?
કોઈ જાનહાનિ છે નહીં, ખાલી ગાડીને પ્રોબ્લેમ છે.
ગાડી આખી સળગી ગઈ છે.
હા, એટલે આખી જ છે, અંદરનું બધું સાફ થઈ ગયું છે.
આગ લાગવાનું કારણ?
શોર્ટ સર્કિટનું કારણ છે આ.